gujarat પ્રદેશ અન્ય ભાષાભાષી શેલ દ્વારા કડોદરા ખાતે ત્રણ દિવસની ટુર્નામેન્ટમાં છ રાજ્યોની ટીમે ભાગ લીધો. યુપીની ટીમ છ વિકેટથી વિજેતા બની. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અન્ય ભાષાભાષી શેલ દ્વારા આયોજિત સરદાર વલ્લભભાઈ પટેલ સુરત જિલ્લા ક્રિકેટ ટુર્નામેન્ટ અકળામુખી હનુમાનજી મંદિર ગ્રાઉન્ડ, કડોદરા ખાતે ત્રણ દિવસની મેચ રમાઈ હતી. આ મેચમાં છ રાજ્યોમાંથી આવેલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓડિશા, યુપી અને બિહારની ટીમે ખેલદિલી અને ઉત્સાહપૂર્વક મેચમાં ભાગ લીધો હતો. જેની ફાઇનલ મેચ યુપી ઇલેવન સામે બિહાર ઇલેવન વચ્ચે રમાયેલ, જેમાં યુપી ઇલેવન છ વિકેટથી વિજેતા બનતા ખેલાડીઓને ગુજરાત પ્રદેશ ભાષાભાષી શેલના સંયોજક રોહિતભાઈ શર્મા, દક્ષિણ ઝોન પ્રભારી નાગેન્દ્ર શુક્લા, કૃપાશંકર શુક્લા, કડોદરા નગર ભાજપા અધ્યક્ષ મોહનભાઈ પટેલ તેમજ માજી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અંકુર દેસાઈની ઉપસ્થિતિમાં ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઝોન કક્ષાએ રમાયેલી મેચમાં વિજેતા ટીમ હવે રાજ્ય કક્ષાએ યોજાનારી મેચમાં પોતાનું કૌશલ્ય બતાવશે અને ત્યાં વિજેતા બનવા માટે સખત મહેનત કરશે.
gujarat.
જી સર.
નમસ્કાર. અત્યારે આંકડામુખી હનુમાનજી મંદિરના પ્રાંગણમાં સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા અન્ય ભાષાભાષી સેલના માધ્યમથી અન્ય ભાષાભાષી સેલની આ ક્રિકેટ ટુર્નામેન્ટનું ખૂબ સારું આયોજન સુરત જિલ્લામાં થઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ ભાષાભાષી સેલ દ્વારા આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં લગભગ આશરે સાતથી આઠ જેટલા અલગ અલગ રાજ્યોની ટીમે ભાગ લીધો, જેમાં મહારાષ્ટ્ર, ઓડિશા, ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન, ગુજરાત સહિતના અનેક રાજ્યો દ્વારા પોતાની ટીમો બનાવીને અહીં આ સરદાર વલ્લભભાઈ પટેલ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર ખૂબ સારું પાર્ટિસિપેટ કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટનું આયોજન કડોદરા નગરપાલિકાના અધ્યક્ષશ્રીના સહયોગથી અને ખરેખર હું આજે આપના આ માધ્યમથી અભિનંદન આપું છું કડોદરા નગરપાલિકાને, સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમને, અંકુરભાઈ શુક્લાજી, નાગેન્દ્રજી સહિત બધાને, ભરતભાઈ જે આપણા સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે એમના સહિત કે આજે આટલું સારું સુંદર આયોજન જે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યું છે, એમાં આજે ત્રણ દિવસ આ ટુર્નામેન્ટ ચાલી અને ત્રણ દિવસમાં આજે જોઈએ કે અનેક દર્શકો અહીં આવ્યા, ચા, પાણી, નાસ્તા સહિતની ખૂબ સારી વ્યવસ્થા. અને હમણાં ફાઇનલ આપણે જોઈ રહ્યા છે કે બિહારની ટીમ અને ઉત્તર પ્રદેશની ટીમ વચ્ચે ફાઇનલ ટુર્નામેન્ટ રમાઈ રહી છે, ત્યારે ખરેખર હું અભિનંદન આપું છું આયોજન માટે. અને આ સંપૂર્ણ ટુર્નામેન્ટનું આયોજન ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અન્ય ભાષાભાષી સેલ દ્વારા થઈ રહ્યું છે. અહીંથી જે ટીમ જીતવાની છે એ ટીમ દક્ષિણ ગુજરાત ઝોન લેવલ પર વિવિધ જિલ્લા જે છે એમાં સુરત મહાનગર છે, ભરૂચ છે, વલસાડ છે, નવસારી છે, આપણો સુરત જિલ્લો છે, તાપી છે, નર્મદા છે, આ બધા જ જિલ્લાઓની એક ટુર્નામેન્ટ થશે. એ ટુર્નામેન્ટમાં જે ટીમ જીતશે એ રાજ્ય સ્તર પર જશે અને રાજ્ય સ્તર પર સરદાર વલ્લભભાઈ પટેલ ટ્રોફી એમને અર્પણ કરવામાં આવશે. એમાં સૌરાષ્ટ્ર ઝોનમાંથી, ઉત્તર gujarat ઝોનમાંથી, મધ્ય ઝોનમાંથી, આ રીતે દરેક રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓ દ્વારા આ ટુર્નામેન્ટ ચાલી રહી છે અને એની બધી જ ટીમો ભાગ લઈ રહી છે અને એમાંથી જે વિજય થશે એને સરદાર વલ્લભભાઈ પટેલ આ ટ્રોફી અર્પણ કરવામાં આવશે.